હાલ વરસાદી સિઝનમાં ભૂવા પડવા, પાણી ભરાઈ જવા, રોડ બેસી જવા સહિતની ઘટનાઓ સામે આવતી હોય છે, જે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી અને ભ્રષ્ટાચારને ઉઘાડો પાડે છે. ત્યારે આવી જ એ ઘટના સાબરકાંઠામાંથી પણ સામે આવી છે, જ્યાં મસમોટા ભૂવા પડવાને કારણે તેમાં વાહન ચાલકો ખાબકતા હોવાથી રોડનું મરામત કરવાની માંગ ઉઠી છે. મળતી માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના વેપારી મથક તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજના બંને તરફે સર્વિસ રોડ ઉપર મસમોટા ખાડા અને ભૂવા પડ્યા છે. ત્યારે આ ભૂવામાં વરસાદી પાણી ભરાઈ રહેતા તેમાં વાહન ચાલકોને પટકાવવાના અને અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. ત્યારે સત્વરે આ સર્વિસ રોડનું મરામત કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સાબરકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પ્રાંતિજમાં વરસાદ નોંધાયો છે. ત્યારે ભારે વરસાદને પગલે જિલ્લાના જળાશયોમાં પણ સારી એવી આવક નોંધાઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.